શૈલેષભાઈ રવજીભાઈ રાદડિયા, ગામ છાલડા, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. હવે મેં 3 એકરમાં કપાસની મિશ્ર મોડલ બનાવ્યું હતું કે સુરક્ષા કપાસ આપણે અહીં કણે બોટાદવાળાની સાથે જ બધાની સાથે જ મગાવ્યું હતું. આપણે સુરક્ષા અને એક બીજી વેરાયટી આવી હતી, બે આવી હતી. એમાંથી સુરક્ષાનું બિયારણ મારી પાસે આવ્યું હતું રમણીકભાઈ ચૌહાણ પાસેથી, બરાબર. તો એનું જ મેં વાવેતર કર્યું હતું. હજી આ ચોથું વર્ષ છે, પણ એનું બિયારણ મેં સાચવ્યું છે અને વાવું છું. પણ એમાં મેં ખાલી કપાસ નહોતો, કપાસનું વાવેતર આપણે જે રેગ્યુલર 60ની જાળીએ કરીએ ને એ રીતે કપાસનું વાવેતર 60ની જાળીએ કર્યું હતું. એ બે કપાસની લાઈનની વચ્ચેની લાઈન મેં બધી હળદર કરી હતી. સાતે સાત વીઘામાં બધી વચ્ચેની લાઈન હળદર કરી હતી અને હળદરમાં બેડ કર્યો હતો અને કપાસમાં બેડ કર્યો હતો. એ બે બેડથી થયું હતું, તોય 30ની જ જાળી હતી. હવે એમાં પહેલાં હળદર અને કપાસને કઈ રીતે મિત્રતા થાય એની વાત કરું હું કે શરૂઆતમાં જ્યારે કપાસ નાનો હોય ને ત્યારે આપણે તો કપાસનું જ ઘર છે ને કપાસ વાવીએ છીએ, એટલે આપણને ખબર છે કે શરૂઆતમાં કપાસ ઉગીને આવડો થાય ને ત્યાં સુધી પવનનો આમાં હલતો હોય, એ હલતો બંધ થઈ જાય ને એટલે કુદરતી રીતે એક વખત આપણે ખાતરનો ડોઝ મારી દઈએ ને એટલી બધી તાકાત એનામાં આવી જાય. અમે પહેલાં તો ઢગલા કરી લેતા, બરાબર. એટલે કપાસનો છોડવો હલે નહીં ને તો 3 દિવસમાં 4 દિવસમાં એનું થળિયું મજબૂત બની જતું. તો એની જગ્યાએ હળદર આપણે જે વાવી હોય ને એ હળદર સીધી નીકળે એટલે ખબર ને એટલો બધો કોટો ઊંચો આવે ત્યાર પછી એના પાંદડા ખુલે, એટલે એ સીધી જ આવડી થાય, ઉગા ભેગી હળદર સીધી આવડી થાય, બરાબર. હા, એટલે હળદર આવડી થઈ ત્યારે કપાસનો છોડવો આવડો હોય, 15 દિવસનો જે અંતર હોય એ કપાસનો છોડવો આવડો હોય. તો શરૂઆતમાં હળદરના પાંદડાએ કપાસને ઓથ કર્યો, કપાસને ઓથ કર્યો એટલે પવનના હિસાબે જે છોડવો હલતો હતો એ હલતો બંધ થઈ ગયો. હલતો બંધ થઈ ગયો એટલે કપાસ એકદમ મોટા પાંદડાનો અને સારામાં સારો નીકળ્યો, એટલે તંદુરસ્ત કપાસ નીકળ્યો. હવે કોઈ પણ છોડ તંદુરસ્ત હોય એટલે એમાં કોઈ પણ પ્રકારની રોગ જીવાત એટલી બધી લાગે નહીં, કારણ કે પોતાની અંદર એટલી બધી રોગ પ્રતિકારક શક્તિ હોય, બરાબર. તો એ તંદુરસ્ત છોડ નીકળો. હવે એ કપાસ ભાદરવો મહિનો આવ્યો ને તો આવડો આવડો થઈ ગયો. હવે હળદર તો તોય આવડી જ રહી ને, નાની રહી, પણ ભાદરવા મહિનામાં હળદરને સાયાની જરૂર હોય, બરાબર. ત્યારે કપાસનો સાયો આવી ગયો એટલે હળદરના જ્યાં ગાંઠિયો બંધાતો હોય એ જગ્યા ઉપર એનો સાયો પડવા માંડ્યો, એટલે એને વધારે તડકાનું ટેમ્પરેચર ન લાગ્યું અને ભેજ એનો હુકાણો નહીં, એટલે શરૂઆતમાં કપાસે હળદરને મદદ કરી અને ત્યાર પછી કપાસે હળદરને મદદ કરી. હા, મતલબમાં એ બે એકાબીજાની મિત્રતા થાય. અત્યાર સુધી આપણે મિશ્ર પાક મોડલ એ બધાય તો જોયા, પણ પાલેકરજી જે આપણને કહે ને કે મિત્ર પાક પણ છે આપણો, આ એનો મિત્ર પાક થયો. પછી મિત્ર પાક થયો ત્યાર પછી કપાસની અંદર ખાલી એટલી બે વસ્તુ કરીને મેં છોડી નહોતું દીધું. કપાસમાં જ્યારે વાવેતર કરવાનું હતું ને એની પહેલાં ghanjivamrut આવીને, એ ghanjivamrut આવે ને ત્યારે એમાં બધામાં મેં ખોબો ખોબો વરિયાળી, મરચીના બી, અજમા, આવું બધા બિયારણ હતા ને એ બધા મેં એની અંદર ઘનજીવામૃતમાં નાખી દીધા. એટલે ghanjivamrut જ્યારે મેં સહાય ચડાવ્યું ને વાવ્યું ને ત્યારે એ એની રીતે પોતપોતાની રીતે એના અંતરે એ બધા ગોઠવાઈ ગયા, બરાબર. ત્યાર પછી કપાસનું વાવેતર કર્યું એટલે બધું સાથે ઉગ્યું. હવે વરિયાળી, મરચું, અજમા, સૂરજમુખી અને ગલગોટા, મકાઈ. હા, હવે એમાં એ બધાની વસ્તુ એવી થઈ કે શરૂઆતમાં જ્યારે કપાસ ઘેરાવવાળો હતો ને ત્યારે એ છોડવા એકે એટલા બધા એમ કે આમ પૈટા નહીં, બહુ સારા ન થયા, હા વિકાસ ન કરી શક્યા, પણ તોય વધ્યા કેવડા કપાસની હારો હાર. હવે મરચીની હોટી હોય ને તો કપાસની હારો હાર હોય, પણ હાવ સિંગલ હોટી જ હોય, બરાબર. હવે કપાસની પહેલી વીણ ઉતારી એટલે શિયાળો આવી ગયો. દિવાળીની આજુબાજુ, દિવાળી પહેલાં થોડો ઘણો પહેલી વીણ ઉતરે. હવે કપાસનો છોડવો અને એની ઊંચાઈ બધું તૈયાર જ હતું. પહેલી વીણ આવે એ ટાઈમે કપાસમાં પાંદડા ખાખરે ખાખરે, અને એ ખાખરે એટલે કપાસમાં જગ્યા થઈ ખુલ્લી. હવે આ ખુલ્લી જગ્યા થઈ અને ઓલા બધા જે વાવેતર કરેલા પાક હતા એને બધાને અનુકૂળ વાતાવરણ આવ્યું એટલે એ બધા ફૂલ્યા, બરાબર. તો એ બધી વસ્તુ પાછી એવી થઈ, કપાસ નબળો પડ્યો અને આ બધી વસ્તુએ પાછું મારું મોડલ તૈયાર કરી દીધું. તો એનું બીજું નવું કપાસ वो जून में उसके સાથ ही सब લગા દિયા था.
कपास कब लगाया था कपास? जून में लगाया।
તો એ બધી વસ્તુ પાછો બીજું નવું એનું આખું મને ઉત્પાદન આવ્યું. તો બધુંથી 2.5 વીઘામાં મેં આ એક ખાલી કપાસના મોડલમાં 1.5 લાખનું ઉત્પાદન લીધું. પ્લસ નહીં, જનરલ બધું આવી ગયું, બધું આવી ગયું. હા, 2.5 વીઘા બરાબર, બધું આવી ગયું. 50,000 રૂપિયાનું પહેલા વર્ષે એ રીતે લીધું, 50,000 રૂપિયા જેવો મારે વીઘો પડ્યો હતો, બરાબર. હવે એમાં વસ્તુ એવી કરી હતી કે કપાસ મારે 12 મણ ઉતર્યો. હવે અમારો વિસ્તાર છે વિસાવદર તાલુકો, વિસાવદર તાલુકો વીઘે વીઘે. તો અમારા વિસાવદર તાલુકામાં હંધાઈની પહેલાં ગુલાબી ઈડ આવી. હવે હંધાઈની પહેલાં ગુલાબી ઈડ આવી એટલે અમારે જનરલ બધાને કપાસમાં ગુલાબી ઈડ તો ગમે એટલી દવા છાંટીએ ને તોય હોય હોય ને હોય, પણ એ સમયે આપણા કપાસમાં ગુલાબી ઈડનો ઉપદ્રવ 0%, એક પણ નહીં, બરાબર. પણ બીજી વસ્તુ એવી થઈ કે કપાસનો ભાવ 1500, 1550, 1600 રૂપિયામાં રેગ્યુલર વેપારી લઈ જતા હતા. તો એને મેં મારો કપાસ બતાવ્યો ને તો શરૂઆતમાં તેણે મને 1600 રૂપિયા જ કીધા. તો મેં કીધું મારે નથી વેચવો, જવા દે. તો બીજા દિવસે પાછો ફોન આવ્યો કે તારે કપાસ દેવો તો 1700 રૂપિયા સુધી હું તારા કપાસના આપું. મેં કીધું તો કાંઈ વાંધો નહીં, જોખી જા. એટલે બધા કરતાં 150-200 રૂપિયા કપાસમાં મને વધારે મળ્યા.
તમે સેમ્પલ આપ્યું હતું, સેમ્પલ
નહીં નહીં, એમ જ જોઈ ગયો તો ખાલી.
તમે ઓછા આવ્યા,
પણ ક્વોલિટી સારી હતી, ગુલાબી ઈળ નહોતી.
ઓછા આવ્યા પૈસા.
હા હા, પણ 1500 રૂપિયા હાલતા હતા, બરાબર. પછી મતલબમાં તો એના બધા રેગ્યુલર હતા, એના બધા કરતાં 150-200 રૂપિયા આપણે વધારે આવ્યા હતા. પણ હું કામ મને આવ્યા હતા કે ક્વોલિટી કે તાર લાંબો કે એવી કઈ વસ્તુ જોઈને એને આપણને પૈસા નહોતા આપ્યા. પણ રેગ્યુલર જે બધાના કપાસ સ્ટોક ઘરમાં પડ્યા હતા એમાં બધામાં ગુલાબી ઈળના હિસાબે ડેમેજ કપાસ હતો.
ક્વોલિટીમાં પીળો કપાસ ને એવું બધું આવી ગયેલું હતું અને આપણા કપાસમાં ગુલાબી ઈયળ નહોતી, એટલે એકદમ વ્હાઈટ અને ફૂલેલો મસ્ત હતો.
એટલે તમને એક વસ્તુનો ભાવ મળ્યા, પણ તમે સ્ટેપન નાઇટને ઓળખવાવાળો વેપારી ગોઈતો હોત ને તો હજી વધારે.
તો એથી વધારે મળે. હા હા, એથી વધારે મળે.
એ બીજા વર્ષનું તમને સેટઅપ આપે કે ભાઈ આ વાવો
હા, આપત. હા હા હા, એ 100%. પછી મેં હળદર હતી ને, એ હળદરનું બધું પ્રોસેસિંગ કર્યું. હવે એક મણ હળદરનું મેં પ્રોસેસિંગ કરીને પાવડર કર્યો ને તો 3.5થી 4 કિલો મને પાવડર મળ્યો, બરાબર. તો એ મેં 300 રૂપિયા કિલો વેચ્યો.
અમેરિકા હોત નહીં.
અમે અમેરિકા સુધી, અમેરિકા અને ઓસ્ટ્રેલિયા સુધી આપણે કપાસ, આપણે હળદરનો પાવડર મોકલાવ્યો, બરાબર.
તમારા હાથે પીળા છે દેખાય ને.
હા, એ આ જો અત્યારે હું શિબિરમાં, મેં શિબિરમાં ઓનલાઈન કરેલું જ હતું. અત્યારે મારે સુરત અમેરિકાના જે પાર્સલ કરવાના હતા ને, એ પાર્સલવાળાને એ લોકોને ત્યાં પાર્સલ તૈયાર થઈ ગયા હતા અને એને ફ્લાઇટમાં મોકલવાના હતા. અને એ ટાઈમે મારે પાર્સલ તૈયાર કરીને હું આપી નહોતો શક્યો ને, એટલે હું શિબિરમાં ન આવી શક્યો ને એમાં સમય આપવો પડ્યો, બરાબર. અને આજે હું અત્યારે આવ્યો.
હવે એક શું કહી ગયું, પેલા દાળિયા આવ્યા ને જે થયું ને, આખું આખું ગામ હેરાન થયું.
હા, એક કપાસના હા, હવે અત્યારે આપણે ઓલો જે ગળો આવે ત્યારે કપાસમાં ઓલા ડાળિયા આવે ને, બધી જીવે બધાયમાં આવે, બરાબર. પણ ઓલી મકાઈ હોય ને એટલે એમાં વધારે આવે. તો મારા એક છોડવાની અંદર 25થી 30 ડાળિયા હતા એક છોડમાં. હવે ત્યારે તો હજી કપાસ 1.5 ફૂટનો જ હતો, 1.5થી 2 ફૂટનો હોય છે, બરાબર. તો એમાં એટલા ડાળિયા હતા. એ ડાળિયાનો તો નહોતા, લગભગ આમાં વિડીયો હોય તો જોવો.
દાળિયા તો સારા હતા, પણ મોલો મસી હતી,
એ બધા ત્રણ ત્રણ ચાર ચાર ડોઝ મારી દીધા અને તોય.
મોલો મસી, બરાબર.
હા હા,
તો મોલો મસી જાતી નથી અને આ કાંઈ દાળિયા
અને એની જગ્યાએ હું વસ્તુ એ જ નિરીક્ષણ કરવા ગયો હતો કે આ બધા એટલી બધી દવા છાંટે છે તો આપણા કપાસની પરિસ્થિતિ શું છે, જોવા તો જવા દે. હવે એમાં જમનભાઈ ભુવાઈ આવ્યા હતા ત્યારે આટો મારવા ત્યાં વાડીએ, બરાબર. તો અમે બે વરી ગયા, કીધું હાલો તો ખરા જઈ. હવે એમાં ગયા તો એક છોડવામાં એટલે એટલા 25 25 30 30 ડાળિયા હતા.
દાળિયા.
હા છે. 99257 11825, શૈલેષભાઈ રાદડિયા.
99257 11825.
હા, શૈલેષભાઈ રાદડિયા, 99257 11825, વિસાવદર તાલુકો, છાલડા ગામ.
એટલે આવી ખેતીથી માણસનું પણ કેટલું
એ વસ્તુ છે કે બધા દવા છાંટી એટલે એક તો એને ખર્ચો થયો, ખર્ચો થવા છતાંય જે મિત્ર કીટક નામની આપણે જે ડાળિયા હતા ને, આ ડાળિયા એના ખેતરમાં નહોતા, એના ખેતરમાં નહોતા એટલે એના જે જીવાત હતી કે આ ગળો, એ ગળાનું નિયંત્રણ એ લોકો કરી શક્યા નહીં, બરાબર. આપણે કોઈ પણ પ્રકારની દવા ન છાંટી ઝેર, બરાબર, એના હિસાબે અને આપણા પાકની અંદર જે
પ્રતિકાર શક્તિ
મિશ્ર પાક હતો ને, મિશ્ર પાકની સુગંધીના હિસાબે આપણા પાકમાં આ ડાળિયા હતા, એના હિસાબે આપણે કોઈ પણ પ્રકારની દવા ન છાંટવી પડી અને કુદરતી રીતે જ એનું નિયંત્રણ થઈ ગયું.
એનો ઉપદ્રવ ન.
પણ